સમાચાર વાપીથી. વાપીમાં કંપનીમાં લાગેલી આગ હજુ પણ બેકાબૂ છે. ડુંગરા વિસ્તારમાં જીમિત પ્લાસ્ટિક પ્રોડક્ટ નામની કંપનીમાં આ ભીષણ આગ લાગી છે. આજે વિકરાળ સ્વરૂપ આગે ધારણ કર્યું છે, જેને કારણે હાલ મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. શોર્ટ સર્કિટને કારણે લાગ્યા હોવાનું પ્રાથમિક તારણ અત્યારે જે છે તે સામે આવી રહ્યું છે. મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનો જથ્થો હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. તો વાપીથી સમાચાર કે જ્યાં કંપનીમાં લાગેલી આગ હજુ પણ બેકાબૂ છે. કંપનીમાં ભીષણ આગ લાગતા અહીં ચો તરફ અત્યારે ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. આગ ઉપર હજુ પણ કાબુ મેળવવામાં નથી આવ્યો, જેને કારણે ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. આગનું વિકરાળ સ્વરૂપ અત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, એ પ્લાસ્ટિકનો જથ્થો મોટા પ્રમાણમાં હોવાને કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. હજુ પણ ફાયર વિભાગ દ્વારા પાણીનો સતત મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને હાલ જે પ્રકારે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, હજુ પણ સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવવામાં નથી આવ્યો, પરંતુ શોર્ટ સર્કિટને કારણે એ લાગ્યા હોવાનું અનુમાન છે. મોટા પ્રમાણમાં પ્લાસ્ટિકનો જથ્થો હોવાથી આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે.